જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ફાઇનલી એકદમ થઈ ગયો છે તૈયાર. પહેલાં તો ફટાફટ આપણે શોપ પર પહોંચી જઈએ, સીધા ત્યાં મળશું, કારણ કે બહુ જ થઈ ગયું છે લેટ અને હમણાં ટાઈમ નથી મળતો Vlog બનાવવાનો, કારણ કે હમણાં સિઝન છે લગ્નની, એટલે ત્યાં રહેવું પડે, બહુ હેરાનગતિવાળું કામકાજ છે. તો ફટાફટ શોપે પહોંચી અને મળી. ચાલો, આ જોઈ શકો છો ગાઈસ, મારો દોઈ માવા ખાઈને આ
માગું માગું રાજનિવાસ ખાતો તું અને પછી અમ્મા તો ભત લીધો માવા તું
કોણ માગું માગું ખાતું કા કેમ માગી માગી
કાલે રાજનિવાસ ભણ્યો ડે હાલ હે
લવ કોણ હતું? લવ કોણ હતું?
લવ તું એ તો પણ રાજનિવાસ ખાતો હતો ને તું.
માગીને ના કે હે
એકદમ હું લઈ આવ્યો તો હું લઈ આવ્યો તો
હા રાજનિવાસ
પોતે માગી માગીને ખાય, બીજાના નામ દે
એ ખાતો તું રાજનિવાસ હજો
મફત. ઓ હો, આવી ગયો છે ચાય વાળો, પહેલી વાર ટાઈમ ઉપર આવ્યો ભાઈ.
એ નવરો ને એટલે એ સમજો ટાઈમ ઉપર આ ભાઈ ના આવે
હા
કેમેરામેન કેમેરો જરાક ભૂરાભાઈ તરફ કરજો.
હા કર્યો.
આ ભૂરાભાઈ છે, આ કૃષ્ણામ કામ કરે છે.
હા હા
તો ચાય જેમ તેમ પીએ દે
એમને આખો દિવસ કઈ ધંધો છે નહીં, રખડતા રખડતા જ્યારે જુઓ ત્યારે ગૂગલમાં આવી જાય.
હા
હેલો ગાઈસ, એવું યારો એ ભાગો, એ ભાગો.
પૂરા ચાય પી.
ને રાજની એ તારી ચડ્ડી હે ને જ્યાં ત્યાં ઉતારી ન રાખતો યાર, તારી ચડ્ડી હે ને ચડ્ડી તારી ચડ્ડી હે ને જ્યાં ત્યાં ના ભગાવતો યાર, તું ચડ્ડી જ્યાં ત્યાં ના ભગાવતો યાર, તારી ચડ્ડી હે ને તે ભગાવી તો યાર.
આનામ રિંગ રોડમાં આવો તો આ માણસથી સાવધાન. એ ચડી એ આમ કરતો ઉપર, આમ કરતો, આમ કરતો. આ ભાઈ આ જો પોતાની ચડી હાથમાં લઈને નાટક કરતો હોય જો. એ બને પોતાની ચડી હાથમાં લઈને ફરો તમે.
હારા કરમ કરો તો તમને કાંઈ હોસ્પિટલ નહીં જવું પડે મારા ભાઈ. કાં વાત હે પૂરા?
નહીં વ્યસન ખાતો નહીં કે એવું કરતો પચાસ યાર કરતો રૂગા.
તો હું એટલે જ કહું ભાઈ, બીજાને ખવડાવો, દાન પૂર્ણ કરો, થોડાક કરમ સારા રાખો તો તમારું સારું થશે. બાકી પછી આવું થશે, સમજ્યા?
મહારાજ નો દીકરો થઈને કઈ કરતો નથી પુણ્ય.
હા, રૂગા લીધા જ રાખો. હે
એકને કે છતાં આવડો લોભ કરે ભાઈ, એકને એક કે તોય
હા ભાઈ, મારી આ આદત છે ભાઈ, ખા ખાતે ખાતે જોવાની. હું Vlog ચાલુ કરો તો મેં કે તું ચાલુ કરી નાખ, તો આપણે બે જોઈ. છવ્વીસ સા પિયારવાની દાન પુણ્યમાં નહીં આવે કાંઈ.
કાંઈ ના કરે યાર. મહારાજ નો દીકરો લોભ્યો એટલો હોય.
આવી છે તોય પણ દાન પૂર્ણ કરે, કાંઈ નહીં થતું, ટેન્શન ન લેજે.
તું અહીં બેઠો યાર તો
બાકી ખાઈ લ્યો. હાલો હવે.
यही तो है।
લઈ લે.
फटके हाथ में
હમ ઓકે.
આ પગ છે તે ભૂલી આવે.
હમ
દુનિયા પગમાં ચોટશે.
દાખલ દે.
રાત કે ભૂખા થયા. આ ભાઈ આજ માન રહ્યો હે, નકા બાબા વૈશાખ નો લાડો હે ભાઈ, મઢો ફેરા ભરત પેલા
આ પાર્ટી એના ઉપર હે.
લગન નક્કી થાય એની પાર્ટી.
હુતા હુતા ને ઉપાડ્યા હે.
મોબાઈલ જોતો જોતો હોઈ ગયો.
એ ના ના દીના, એ દીના ના, એ ના દીના.
ના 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 ના.
હાલે રીસા નહીં હાલ.
આ ભાઈ ને કૂતરા થી એટલી બીક લાગે, હવે હાલી ને હાલે.
લગન બાકી હે.
ઓ અબ્બા લગન લગન થયો હે, જેદુનો હોનાણા હે તેદુનો લગન લગન થયો, જોતા ખરો
આજ હવારના જ હોંડે ને અત્યારમાં એને લગભગ હોક વખત ભણી દીધો મારા લગન.
તો ખબર હે તારા લગન બી હોના ઉગે.
એની ગાડી લ્યો, ગાડી ડ્રાઈવર સીટ લેવી હે. હા, તને મેં કીધું, મેં પેલા શું કીધું કે આ ભાઈ, હા બે આ
જગ્યા કર, જગ્યા કરો. જો આ આવું ઘમંડ કોઈ દીધું તો આજ ચાર બે કાલ
અરે જોતો નથી, આજ હામો નથી જોતો. લગન તારા એકના નથી હોનાના, બધેને હોના છે.
ઠીકીના હા
હા, ભવિષ્યમાં અમારા પર થશે.
બે ગયા બે ગયા
હા
અહીંયા માય જગ્યા નથી. કુમારની સુમાર.
કુમાર
બે ગયા કુમાર.
હા કુમાર,
હવે થાય કુમારના લગન નક્કી.
હવે થાય.
હાલો
let's go. ઉડે તો જાને કે બહાર ગયા મગા.
ક્યાં ગયા? હાલો ઠાકુરિયા હાલ મારો ભાઈ ઘાયલ. અરે ભાઈ આવો છે, ઉડે તો જા ભાઈ. આ ક્યાં આજે તો ભાઈ ટાંટી અમારા મનમાં છે.
બધા કૂતરાને મારવા જતો તો એને જ આવી
મો મારી ફાઇનલી આપણે દિનેશભાઈ ની આજે છે ટ્રેન. દિનેશભાઈ આપણે જાય છે સુરત શોપિંગ કરને કે લીએ.
નવો સ્ટોક લેવા માટે દુકાનનો.
હા, એક સ્ટોપ આવ્યો,
કેટલા વાગે? નવ ત્રીસ કલાક વાય ટ્રેને.
કલાક પછી છે ટ્રેન. પેલા રૂમે જવું હોય કે તને મુકતા આવી?
નાના માર પેલો રૂમે લેવા જવું પડશે કપડા
હા, આનો ભાઈ લેતા આવી સામાન બમાન જે હોય.
નીચે જલ્દી.
પછી એ ભાઈ નીકળી જશે સુરત. વિવેક કાલે છે, વિવેક અહીંયાથી ચડશે. આ ભાઈ અહીંયા ભુજથી ચડાવી દઈ તો થોડી ઘણી શોપિંગ કરતા આવે ને થોડો ઘણો માલ લેતા આવે. બે દુકાન માટે ઓછું પડ્યું હતું થોડું, તો પેલા તો બેગ લેતા આવી. આવી ગયા તમે રેલવે સ્ટેશન. ફટાફટ દિનેશભાઈને અંદર પહોંચાડી વિદાય દઈ. એટલે આપણે પહોંચતા થાય ભાઈ. ચલો
ચાલો નહીં જાઓ હવે, હાલ કરો હવે.
દિનેશ કુમાર, આ કયા કુમાર? સુકુમાર હે આપડા સુકુમાર.
એ આ કયો કુમાર?
ફાઇનલ ગેસ દીનાને સીટ મળી ગઈ છે, પણ એક લોચો થઈ ગયો છે અમારે. બાથરૂમ આવી ગયો છે બાજુમાં. હા, ભલે હુતા જાય ને સુગંધ લેતા જાય મારો ભાઈ.
દીનાના જૂના રિશ્તેદાર, દીનાના જૂના રિશ્તેદાર.
હે
કોણ તું?
બરોબર હે.
મને તો એનાથી
હવે અત્યારે અગિયાર વાગે ચડશે ને ભાઈ, જે સવારે દસ અગિયાર વાગે ઉતરશે એવું છે ને.
બાથરૂમ નું તારે બહુ લાગે.
રાતે આખી રાત હુતાઈ હશે, બીજું શું હુતાઈ હશે.
ઉપર હોઈ જવાનું.
વિવેક ને યાદ કરાવજે ને કે હાલી નહીં અમારી એમને ઊભો ન રહીએ.
વિવેકને ફોન કર દઉં હમણાં.
હા, ફોન કર દે. વિવેક ભાઈ પણ યાદ છે, દિનેશભાઈ ને વિવેક ભાઈ બે નીકળનારા છે.
દસ ને ચાલી ઉપડે.
કામ ચાલુ હે ભાઈ. દીના, તારું કામ કેમ આજ બીજા કરે?
હા, કામ જ એવા બધા આના કામ એવા છે, બીજા કરે ને શું હોય.
હે,
મારું કામ
આજ તારું કામ કોક બીજા કરતા લાગે
મારું કામ આ થોડી.
તો.
એ હાલત જોઈને શું લાગે તને? હાલત તો જોઈને એ કામ થોડો એનાથી પણ ખરાબ કામ હોય.
કપડા કપડા હું તો કપડા
હા ભાઈ, આના હોનાઈ ગયા એટલે બહુ હરખમાં અત્યારે. આને કઈ આપણાને કહેવાશે નહીં. અરે ખમાતો નહીં હો પડાનું.
ફોટા પાડવાનું તો યાર, ફોટાનું ઘણું કહેવાય.
હા, ઈ તો નાઈટ શૂટ કરવા હે મારા, નાઈટ ફોટો શૂટ કરવાના.
જો કાયજી એક્સપ્રેસ ઊભી હતી અને સામે ફોટો પડાવી.
સયાજીમાં નાઈટ શો રોડમાં થોડો
ટ્રેન ના તો આવાજ છે ને.
કર નાખી બાથરૂમમાં મસ્ત ફોટો આવશે બાથરૂમમાં કર.
હા,
હા,
ફોટા સારા.
બાથરૂમ ખોલું ને અંદર પડાવી.
નવા બનાવે એ હારું તા.
ના ના, રોડમાં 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 લેટીને આપણે ફોટો
English bathroom, English
હા, ઇંગ્લિશ હે.
રોડમાં લેટીને ફોટો
હાલ
latrine photo shoot કરવું.
લેટીને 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 જરા સાંભળતો જ આખો
એમાં શું કરાવી દી હાલ.
હાલ હાલ ભલે તારા તારા ફોટો શૂટ હારું આપણે તો હું રે રોકાવ જાય,
જીવ તો હોય તો પાછો મળજે.
હા, રોકાવી તો ભાઈ.
રોકાવ જાય ને.
આપણે દિનેશભાઈને અંતિમ વિદાય આપી છે.
લેટરીન ફોટો શૂટ, નવો ફોટો શૂટ નહીં કર્યો.
દિનેશ દિનેશભાઈને અંતિમ વિદાય આપી છે. તો દુઆ મેં યાદ રાખના.
હા, ઈ છે ભાઈ.
જાઓ ચાલો.
અંતિમ વિદાય.
હા રવાના.
આ ટ્રેને પણ જવાનું નામ નથી લેતી. જલ્દી આને ભગાડી તો થાય, અમે નવરા, એમાં કટાડ આવે નહીં. આ ભાઈ બહુ કટાડ. એ એ એ ઝઘડો નહીં. ભલે ફોન કર પહોંચીને. ભલે હાલ. ના નહીં વટી, ભલે. હા, ખાવલે બા દીકરા.
ઉતર ઉતર ઉતર, બદલો વાર, ઉતર ઉતર.